વાત સાચી છે, કારણ કે ઘણાની
અને અમારા જાહલે જો હુતી છે, કારણ કે આખી રાત કજિયો કર્યો તો એને.
ફ્રેન્ડ, તો આપણે દુકાન અત્યારે આવતા રહ્યા છીએ અને ઘરે તો હાવ.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? અને અમારા જાહલે જો હુતી છે, કારણ કે આખી રાત કજિયો કર્યો તો એને. ફુવા નથી દીધા કોઈને કબા, આખી રાત હાશ બાકડા કરાવી દીધા. અને આ ઠેલાને એવું બધું ભરે છે અને અહીંયા તો ઠેલાને એવું ભરાઈ ગયું છે, કારણ કે હવે એને તેડી જાય છે નોંઘણોદર. જાહલ એના મામાના ઘરે જાય છે.
બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને પાછા તમારી સામે અમે રજૂ થઈ ગયા છીએ. અને ઘણા બધાની કોમેન્ટો એવી હતી કે ભાઈ હિંમત રાખો, હિંમત રાખો. વાત સાચી છે, કારણ કે ઘણાની એવી કોમેન્ટો હોતી નથી કે ભાઈ તમારા ભાઈની ભલે સુરત વહી ગયા, તમારી યુટ્યુબ ફેમિલી સાથે છે. થોડોક હાશકારો થયો કે હા ભાઈ, પડકારો તો કર્યો છે. અત્યાર સુધી મેં મારી ફેમિલી ફેમિલી કીધી છે, પણ તમે બધા સાથ મૂક્યો નથી મારો ઠેઠ સુધી. અને જો કે પહેલેથી સાથ દેતા જ આવો છો, એટલા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. પ્લસ એ કે મોટા ભાઈની તો બધા સુરત વયા ગયા છે અને પ્લસ પાછા જાહલ ને જાહલની મમ્મી એ બધા પાછા આજે એના મામાના ઘરે વયા ગયા છે કાલે. ઘરે તો અમે મા દીકરો બે જ છીએ. જાહલને એ બધા તે થોડાક સમય પછી જ જવાના હતા એના મામાના ઘરે, પણ કોઈ કારણોસર એને થોડુંક વહેલા જવાનું થયું. નહીંતર તો અત્યારે ઘરે બેકાર લાગે છે. ઘર એમના કોઈ હાવ કોઈ નથી, સૂનું સૂનું લાગે હાવ. પહેલાં તો એમ હતું કે હાલો સુરત વયા ગયા છે. જાહલમાં થોડા ઘણા બીજી રહેતા હતા, પણ એ તેને તાત્કાલિક જવાનું થયું એટલા માટે. ઘર દેખાડું તમને, હાવ સૂનું લાગશે.
હવે કોઈ નથી ઘરે, કોની સાથે વાતો કરવી? ચારેય ખૂણા આવે, મને પૂછવા લાગે મારી સાથે વાતો કર, પણ કોની સાથે વાતો કરું? ઘરે તો અમે બે જ છીએ મા દીકરો. ચારેય બાજુ જોઉં તો આ બાજુ કેવલ દેખાય, આ બાજુ તમન્ના, આ બાજુ ભાઈ ભાભી. રૂમની અંદર સાઈડ જોઉં તો જાહલ, જાહલની મમ્મી. કોની સાથે વાતો કરવી? હાવ સુનકારો થઈ ગયો મારા ઘરે. જે હિંચકામાં અમે કાકા ભત્રીજો બે બેસવા હાટું બાંધતા હતા એ કેવલ પણ સુરત વયો ગયો. હિંચકામાં બેહવાની જગ્યા છે પણ બેહવાનું મન નથી. એકલા એકલા હિંચકો હાંકીને શું કરીએ? પપ્પાના ફોટા સામું જોઉં તો હૈયું ભરાઈ આવે, મમ્મી સામે તો કાંઈ ઢીલું પડાય નહીં. જે રૂમમાં હું વ્લોગનું શૂટિંગ ઉતારવા આવતો એ હસી મજાક વયા ગયા. કેવલની કાકી સાથે વાતોચીતો કરતા, વ્લોગમાં ન બોલતા આવડે તો પહેલાં હું એને શીખવાડતો. અને હવે તો નવીન ખુશી આવી છે મારા જીવનમાં, મારી જાહલ દીકરી.
કારણ કે વ્લોગનું શૂટિંગ ઉતારવા માટે તે હું જાહલને આ રૂમમાં જ આવતો. જાહલે તે બાપની દીકરી કેટલી વાલી હોય. હાવ સૂનું સૂનું લાગે છે. હવે તો એ જ રાહ છે ક્યારે સુરતથી બધાય આવશે અને ક્યારે જાહલ અને કેવલની કાકીની બધાય આવશે. વ્લોગ બનાવવાનું મન તો નહોતું, પણ શું કરું, તમે મારી યુટ્યુબ ફેમિલી છો. મારા સુખ દુઃખની વાતો તમારી સાથે હું શેર નહીં કરું તો બીજા કોને કહું? ઘરે આટો મારીને તો આપણે દુકાન અત્યારે આવતા રહ્યા છીએ અને ઘરે તો હાવ સુનકાર થઈ ગયું છે, તમે જોયું જ હશે બધાએ. તો દુકાને હવે તો રાબેતા મુજબ કામ ચાલુ કરી દેવી અને બધાએ સપોર્ટ કરતા રહેજો. અને આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. અમારો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો હવે છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.